તમારા માટે કયુંનું ગરમ પાણી મૂકેલું છે, કયુંનું પાણી ઉકળે.
એટલે
નાય ધોઈ લેવાય, હજુ પાણી ભરવા જવાનું છે પીવાનું, એ નથી ખબર પડતી તમને?
પણ તો ઘેરે શું કરતી કઈ પાણી ભરી આવે ને મારી વાટ જોઈને બેઠી રહેશું.
મારાથી ઉપડે
હું ઉપડે નહીં?
ઓલો કેરબો
અરે એવડો મોટો કેરબો તો ઉપાડ લે, તારી જેવા કેટલા ઉપાડ લે મોટા મોટા કેરબા. ખબર છે, હું નાનો હતો ને તે બહુ મોટા કેરબા ઉપાડતો.
કે કેવું છે, નાના હતા ત્યારે આ ટીપણા બી ઉપાડી લેતા હોય ને, એટલે જ ને ભરી જાઓ.
હા હા, આ ટીપણું તો એક અહીંથી ઉપાડ લો. હા,
હમણાં બતાવો ને ઉપાડી.
હમણાં તું હમણાં ઉપાડી લો એક હાથે કેમેરો કેમેરો હું લો બોલાવી દઈશ. હા, હું કઈ ટીપણું
તો એક ખાતે હમણાં મને ઉપાડી, આ ભરેલું છે તો હમણાં મને ઉપાડીને બતાવો એટલે હું માનું કે સાચી વાત.
એટલે તને ઉપાડીને બતાવું કે ટીપણાને ઉપાડીને બતાવું?
ટીપણાને
ટીપણું હું ઉપાડું પછી તું જો એમ ખાલી થવા દે ઉપાડ લો.
હા, તો નહીં ભરેલું, તો તમે ભરેલું ટીપણું ઉપાડો ને તો તમને હું એક હજાર રૂપિયા આપું રોકડા.
હા, હમણાં ઉપાડ લો ભરેલું ટીપણું. બોલ તું કહેતી હોય તો.
હમ તમે ઉપાડી લેવ ને તો એક હજાર રૂપિયા રોકડા તમને હું આપી દઉં.
હકણીની સાનમુનીને કામ કરવા માંડીને, કારણ કે હું થાકીને આવ્યો છું કામેથી અને તું મને હેરાન નહીં કરતી કાંઈ.
નહીં ઉપાડતા હોય ને તો મોટી મોટી વાત જ નહીં કરાય અહીંયા,
હવે મોટી મોટીની વાત જ નથી આમાં કંઈ મારી પાસે.
ફાંકા જ મારવા બધા આવી જાય અહીંયા.
ફાંકા નથી મારતો, હું સાચી હકીકતની વાત કરું છું. ઊભી થતો ઊભી થા, તું ટીપણું ઉપાડે તો તું ટીપણું એમ જ હોય આમાં બધું ફાંકા જ મારવાનું હોય.
આ ખજૂરી પીપળિયાના આ આ આ એમ એમ જ હોય, ફાંકા મારવા વાળા.
ટીપણું ઉપાડતો,
હમ ટીપણું
ટીપણું ઉપાડ તો ખબર પડે કેવું.
ટીપણું હું નહીં ઉપાડું, પણ મેં નથી શરીર લગાવેલી છે, એ તમે લગાવેલી છે, હું ઉપાડી નાખું.
તો
હમ એટલે હું તો નહીં ઉપાડું.
હા,
જો હું તમને હું વાત કરું
નહીં ઉપાડે તું, હું વાત કરી તું.
હું વાત કરું
હા
તમે મને આ ઉપાડવા કહો ને,
હા
હા હા,
હા, ખાલી કરવો પણ એમાં ખાલી કરવો માણસ બધા ઉપાડે, તું એકલી ઉપાડે એવું થોડું જ કઈ. જા જા ભરતી જા, ખાલી કેરબો લઈને ભરતી જા. લગાય મને તું મારી દેતી ને ક્યાંક. હમ
જો હું એમ કરીને લઈ જાઉં એને.
આ આખો કેરબો ઉપાડ તું, ભરેલો કેરબો ઉપાડ તો ખબર પડે હમણાં. ભરેલો ભરેલો કેરબો ઉપાડ તો ખબર પડે હમણાં. ઉપાડ ઉપાડ ખબર પડે. ભરેલો કેરબો ઉપાડ ને ખબર પડે.
આ ભરી લઈ આવું, પાણી પીવાનું છે નહીં.
હમ છે ને?
હા, અડધા બાટલા ભરાણા, અડધા બાકી છે, એટલે ભરી લઈ આવું.
સરસ. અડધા નથી ભરાણા. આખો આવડો મોટો કેરબો તે પૂરો કરી દીધો, ખાલી કરી નાખ્યો એટલે પૂરું થઈ ગયું ને?
જો હમણાં આ તમે કે આ કેરબો ભરી લઈ આવો, બાટલા જેટલા ભરાય એટલા ભરી લેવાનું, વધે એટલા પછી પરમદી ભરીને પાછું નવેસરથી ભરી લઈ આવજો પરમદી.
હમ બરાબર, thank you. Hello,
hmm it's okay.
It's okay really. મૂકી દે હાલ.
મૂકું ક્યાંથી? અહીંયા જ મૂકવું છે, અહીંયા,
અને આજ મૂક ને આજ મૂક ને આજ મૂકી દે.
પછી કોઈ લઈ નથી જતું.